જ છે. પણ એ સ્ટવ કદાચ તમે આપણા જમાનાવાળાએ સ્ટવનું વર્કિંગ નહીં જોયું હોય. સ્ટવની અંદર કેરોસીન ફૂલ હોય, એને ઉપરથી સળગાવે બી ખરા, પણ એને છે ને પંપ મારવો પડે, અંદર હવા નાખવી પડે, એ હવાથી કેરોસીન ઉપર જાય ને પેલું સળગે. પછી એ બહુ ફાસ્ટ સળગે. જેમ આપણે સભામાં સાંભળ્યા પછી નક્કી કરી નાખીએ કે હવે પાંચ પાંચ છ છ કલાક વાંચવું જ છે ને રોજ ત્રીસ મિનિટ ભજન કરવું જ છે, પણ આવતો ગુરુવાર આવે ત્યાં સુધીમાં આપણે આ સ્ટવ જેવા થઈ જાય. આ સ્ટવની અંદરથી છે ને ધીમે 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 કરીને હવા નીકળી જાય, ફરી પાછો એને પંપ મારવો પડે. તો એવા સ્ટવ જેવા આપણે છીએ. એટલે જ ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કીધું છે કે મુમુક્ષુ હોય એને નિરંતર હોંકારા કરનારા જોઈએ. સ્ટવને જેમ પંપ મારવાવાળા જોઈએ. પેલા મહેશભાઈ હતા, એના જીવનમાં જેમ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી પ્રભુદાસભાઈ હતા, તો ટાઈમે મહેશને પોઝિટિવ કર્યો, નહીં તો તો એ ત્યાં સાપર પહોંચત નહીં, યોગીજી મહારાજના દર્શન પણ ન થાત. તો આપણે બધા એવા જ છીએ, સ્ટવ છીએ, આપણે બધા મહેશ છીએ. આપણા જીવનમાં એક પ્રભુદાસભાઈ જોઈએ જ, જે નિરંતર આપણને હોંકારો મારે. તો એવા હોંકારા તો શરદભાઈ કીધું કે આપણને ત્રણ રીતે ગુરુહરિ મારે છે, પણ બે હજાર ને છવ્વીસનું વર્ષ છે, એઆઈનો યુગ છે અને આપણે બધા જ અપગ્રેડ થઈએ છીએ. એવરી સેન્સમાં અપગ્રેડ થઈએ છીએ. મોબાઈલ બી અપગ્રેડ કરીએ છીએ, એની ઓએસ બી અપગ્રેડ કરીએ છીએ, ક્લોધિંગ સેન્સમાં બી અપગ્રેડ થઈએ છીએ, હેરસ્ટાઈલ બી અપગ્રેડ કરીએ છીએ, આપણું વેહિકલ બી અપગ્રેડ કરીએ છીએ, ઈ વેહિકલ વાપરીએ છીએ, બધું જ અપગ્રેડ કરીએ છીએ. આજે ગુરુહરિના ચરણે આપણે પ્રાર્થના કરવી છે કે અમે ક્યાં સુધી મહેશ રહીશું, અમે ક્યાં સુધી મહેશ અને પેલો સ્ટવ રહીશું કે કોકે આઈ આઈને હોંકારો માર્યા કરવો પડશે. અમારે અપગ્રેડ થવું છે, સ્ટવમાંથી સોલાર પેનલ થવું છે. આપણે સ્ટવમાંથી સોલાર પેનલ થવું છે. સ્ટવ હશે તો પાંચ પાંચ મિનિટે કોકે પંપ મારવો પડશે. સોલાર પેનલ થશું અને સૂર્ય તરફ નજર રાખશું, અનલિમિટેડ સોર્સ ઓફ એનર્જી આયા જ કરશે. એમ સ્ટવમાંથી સોલાર પેનલ થવાનું છે, પણ મહેશમાંથી આપણે પ્રભુદાસભાઈ થવાનું છે. એવા અપગ્રેડેશનની પ્રાર્થના ગુરુહરિ પાસે કરવી છે. કે પ્રભુદાસભાઈ થશું તો શું થશે? તો પ્રભુદાસભાઈના જીવનમાં કોઈ એવું હતું નહીં કે જેમને એમને હોકારો મારવો પડે. દસ વર્ષ સ્વામીજી કે અમે યોગીજી મહારાજ સાથે રહ્યા, તો પ્રભુદાસભાઈને કોઈ કાલે ગુરુહરિ આપણને કીધું કે આપણને કોઈ કાન પકડીને કહેવાવાળો જોઈશે. પ્રભુદાસભાઈના જીવનમાં એવું એમને રાખ્યું નથી કે કોઈ કાન પકડીને એમને કહેવું પડે, પણ એનું કારણ શું હતું? તો પ્રભુદાસભાઈની નજર નિરંતર યોગીજી મહારાજ તરફ હતી. સ્વામીજી કહેતા હતા કે અમારી નજર દસ વર્ષમાં અમે બીજું કાંઈ કર્યું નથી, યોગીજી મહારાજ તરફ નજર રાખી છે ને બાપા તરફ નજર હતી ને તો બાપાનું જીવન હોંકારો હતો. એમ આપણી આપણે જો પ્રભુદાસભાઈ થઈશું અને ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી તરફ જો નજર રાખશું તો એમના જીવનની હરેક સેકન્ડ આપણા માટે હોંકારો છે. ગુરુ હરિ અનંત રીતે આપણને હોંકારો આપે છે. એમાંનો એક હોંકારો આજે આપણે સાંભળવો છે, એને માણવો છે અને પોતાના જીવનમાં ઉતારવો છે. એ હરિદર્શનમ સેક્શન આપણી સભાનું એટલે ગુરુ હરિનો હોંકારો, અને એ હોંકારો એટલે આજનો આપણો સબ્જેક્ટ the learning attitude. આ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી અહીંયા બેઠા છે, કેવા છે? તો લૌકિક રીતે પોતે આપણને ઘણી બધી વાર આનંદ કરાવતા કહે છે કે અમે તમારા જેટલું નથી ભણ્યા, અમે તો ગુરુહરિ એમની ડિગ્રી કહે છે કે M A B F, matric appeared but failed. એમની એજ કેટલી છે? Seventy two years. પણ આજથી બે અઢી મહિના પહેલાંની વાત છે, ગુરુહરિ એમના ડિવાઇસમાં ચેટ જીપીટી ઇન્સ્ટોલ કર્યું. પછી બીજે દિવસે સવારે એમને પૂજા પછી સાથે સેવકો હતા, એમને પૂછ્યું ગુરુહરિએ કે તમે બધા એઆઈ વાપરો છો? તો પછી પેલા લોકોએ કીધું કે વાપરીએ છીએ. પછી ગુરુહરિએ કીધું કે કોઈ વસ્તુ અઘરી હોતી નથી, ડૂબવું પડે, ડૂબીએ તો બધું જ આવડે. તો એ જે એમના જીવનની વાત છે એ આપણા માટેનો એક બહુ મોટો હોંકારો છે. આપણું બધાનું કેવું છે ભણીએ છીએ કે ગુરુ હરિને રાજી કરવા માટે જીવીએ છીએ, કોઈક ને કોઈક વાત તો એવી હોય છે જ કે જ્યાં આવીને આપણે અટકી જઈએ કે આ મારાથી ન થાય, આ મારું કામ નહીં, આ સબ્જેક્ટ હું ના ભણી શકું, આ વચનામૃત પ્રમાણે હું ના જીવી શકું, ત્રીસ મિનિટ ભજન મારું કામ નહીં. એવા અનંત અનંત પ્રકારના આપણા જીવનમાં હર્ડલ્સ છે જ્યાં આપણે સ્ટક થઈ જઈએ. ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી કેવા છે? તો એમને એમનું એટીટ્યૂડ આપણને આપ્યું કે સેવન્ટી ટુ યર્સની એજમાં એઆઈ એક ટેકનોલોજી છે, તો એ ટેકનોલોજીને એડેપ્ટ કરવાની, ટેકનોલોજીથી ક્યારેય ગભરાવાનું નહીં. તો સેવન્ટી ટુ યર્સની એજમાં ટેન સ્ટેન્ડર્ડ પાસ વ્યક્તિ જેમને ફોર્મલ એજ્યુકેશનને છોડી દીધું એને બી સડસઠ વર્ષ થયા. ગુરુહરિ પ્રબોધ સ્વામીજીએ ફોર્મલ એજ્યુકેશન સ્કૂલ છોડી એને સડસઠ વર્ષ થયા, પણ સડસઠ વર્ષ પછી બી પ્રબોધ સ્વામીજીને વિચાર આવે છે કે આ એઆઈને હું ઇન્સ્ટોલ કરીશ અને વાપરી શકીશ, ના કેમ આવડે? આ ધરતી ઉપર કોઈ વસ્તુ એવી નથી કે જે અઘરી છે. જો ડૂબીએ તો બધું જ આવડે. અને એ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી અત્યારે એઆઈ યુઝ કરે છે એમની સેવા માટે. તો એ આપણને શીખવાડે છે, એ આપણા માટે એક બહુ મોટો હોંકારો છે. એ પછી આપણું ભણવાનું હોય કે પછી ગુરુહરિને રાજી કરવાના હોય. તો આજના દિવસે ગુરુહરિના ચરણે આપણે પ્રાર્થના કરવી છે કે અમે ક્યાં સુધી આવા મહેશ જેવા રહીશું, અમે ક્યાં સુધી આવા સ્ટવ જેવા રહીશું કે જેને કોઈક એક્સટર્નલ વ્યક્તિ આવીને હોંકારો આપવો પડે. જો પ્રભુદાસભાઈ થઈ અને તમારા તરફ નજર રાખશું તો તમારી હરેક સેકન્ડ અમારા માટે હોંકારો છે. તમારી હરેક સેકન્ડમાંથી અમને કંઈકનું કંઈક મળે છે. તો આવું આપના જેવું લર્નિંગ એટીટ્યૂડ અમે રાખીએ, જીવનની કોઈ બી પરિસ્થિતિમાં, કોઈ બી પરીક્ષામાં આપને સંભાળીએ કે કોઈ વસ્તુ અઘરી હોતી નથી, ડૂબવું પડે. અને જો એવા ડૂબેલા રહીશું તો આપ આપના આશીર્વાદ ચોક્કસ અમારા ઉપર વરસાવવાના જ છો. ગુરુહરિ વિદેશ વિચરણમાં જાય એ પહેલાંની આપણી આ સભા છે, તો બે અઢી મહિના ગુરુહરિ વિચરણમાં પધારે છે. એમના ચરણે બીજી એક પ્રાર્થના કરીએ કે સ્વામી, આપ ફિઝિકલી હાજર હોતા નથી તો અમે જીવ છીએ અને જીવ છે ને ગાફલાઈમાં જતો રહે. અમે બધા એક જેને કહેવાય કે આપણે રિલેક્સ મોડમાં જતા રહીએ, પણ એ બે અઢી મહિના છે તો એ અઢી મહિના તમારી જોડે સંબંધ બાંધવા માટેના છે. એમાં ગાફલાઈ ન રાખીએ, એમાં રિલેક્સ મોડમાં ન જઈએ, પણ તમારો જે અમારી પરનો વિશ્વાસ છે વિશ્વાસને વધારીએ એવા સ્વાધ્યાય ભજન કરી આપના તરફ નજર રાખી અને આપનામાં અમે ડૂબી શકીએ એવા બળબુદ્ધિ યોગ શક્તિ ગુરુહરિ આપણને સૌને આપે.
એવા આશીર્વાદ બી આજના દિવસે આપણને સૌને આપે કે આપણે મહેશમાંથી પ્રભુદાસભાઈ થઈ શકીએ. ગુરુહરિના ચરણે પ્રાર્થના કરીએ. સ્વામીજી, આપ આસન સ્ટેજ ઉપર ગ્રહણ કરો અને અમને બધાને આશીર્વાદ આપો કે અમે આપના તરફ નજર રાખી મહેશમાંથી પ્રભુદાસભાઈ થઈ શકીએ. એ જ આજે ગુરુહરિના ચરણે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, નવા વર્ષની જય જય જય. સરસ સરસ સમાજ નિહાળ્યો આપણે. હું વિચાર કરતો હતો સ્ટવ ને ચા ને બધું શું છે? ખાલી સ્ટવ તો ખાલી જ હતો, એમાં કશું હતું નથી. સ્ટવની પાછળ રહસ્ય હતું એ પછી ખબર પડી. સ્ટવ પંપવાળો હતો, હવા ભરવાનો. આનંદ સ્વામી કહ્યું ને, અપડેટ થાય તો હવા ના ભરવી પડે. સ્ટવ અપડેટ થાય, સોલરવાળો સ્ટવ આવી જાય પછી એને હવા ભરવાની મટી જાય. એ જે સ્ટવ બતાવે ને એવો સ્ટવ બહુ બહુ વાપર્યો અમે લોકોએ. સ્ટવ પેલા સારામાં સારી વ્યવસ્થા ગણાતી. મોટા માણસને ઘેર સ્ટવ હોય, બાકી ના હોય. બાકી ચૂલા હોય, ફૂંક મારી મારીને આંખમાં ધુમાડે ઘાલવાના. ચૂલામાં ફૂંક મારી મારીને ચોમાસામાં તો લાકડા ભીના હોય, ધુમાડા ખાઈને ગાંડા થઈ જઈએ. એ સ્ટવમાં પણ ઘણી વખત હવા ભર્યા પછી પણ કેરોસીન ના નીકળે, પિન મારવી પડે.
એની નોઝલ ક્લિયર કરવી પડે. શું કરવી પડે? એની નોઝલ, નોઝલમાં કચરું ભરાઈ જાય. પિન મારો એટલે કચરું નીકળે, સીધી પિચકારી છૂટે કેરોસીન. ને કેરોસીન નીકળ્યા પછી પણ સ્ટવની ફ્લેમ એકદમ ના થાય હો. એ બર્નર હોય અને ગરમ કરવું પડે. પેલા વચ્ચે વાડકી જેવું હોય એમાં કેરોસીન ભેગું થાય, એ કેરોસીન સળગાવવાનું. થોડું સળગે એટલે એની પર બર્નર હોય એ ગરમ થાય. પછી કેરોસીન જે છૂટે એની સ્ટીમ થાય. શું થાય? ગેસ થાય કેરોસીનમાંથી. ગેસ થાય પછી એ ફ્લેમમાં રૂપાંતર થાય. એમ સાયન્સ છે એમાં. એકદમ હળગાવી દીધું, પ્રેશરથી આગ નીકળે એવું નથી. એની ટેકનોલોજીને સમજવું પડે. એમાં પણ કચરો આવે. કચરો મીન્સ ઓબ્સ્ટેકલ. શું કહેવાય તમારી ભાષામાં? ઓબ્સ્ટેકલ્સ. ત્યાં આવે ત્યારે કોઈક પિન મારનાર જોઈએ. શું જોઈએ? પિન મારનાર. પિન મારનાર હોય તો કચરો બહાર નીકળી જાય. કચરો બહાર નીકળે તો ફ્લો વધી જાય કેરોસીન. બાકી એક બાજુ આમ સાઈડમાં સળગે, ત્રણ સાઈડ ધુમાડા કાઢે. આપણી પાસે આનંદ સોફ્ટવેર પણ શીખવાડનાર પણ સ્વામી જાતે પણ શીખવાડનાર પણ સ્વામી જાતે છે. કચરો ક્યાં ભરાય છે અને ક્યાં પિન મારવાની જરૂર છે એ વાત કરું છું. સ્વામીજી એક દીકરાને સંવાદમાં પાર્ટિસિપેટ થયેલો, આખી બધી એક્શનો સ્વામીજીએ શીખવાડી. આ શબ્દ પર આમ મોઢું કરવાનું, આ શબ્દ પર આ જગ્યાએ હાથ ઊંચા કરવાનો, આ જગ્યાએ આંખ આમ ફેરવવાની, ડિટેલ કરેક્શન સાથે સ્વામીજી એને એક્શન શીખવાડેલી. અને એ સંવાદમાં કોઈક દીકરી પણ હતી. સ્વામી દીકરીઓને કોઈને ટ્રેનિંગ નહીં આપેલ ક્યારેય. એક એ બી કંઈક કોકે એને ટ્રેન કરેલી, એનું પરફોર્મન્સ બી બહુ સરસ હતું સંવાદમાં. આ છોકરા પણ એટલું સરસ પરફોર્મન્સ કે બધા સંવાદ જોઈને રાજી થઈ ગયેલા. સંવાદનું નામ સ્વામીજીએ સરસ આપેલું, ભગવાન સર્વસ્વ છે એવું કંઈક નામ ભૂલી ગયો. આખું સમાજનું રાઇટિંગ સ્વામીજીએ કરેલું છે. પછી છોકરાએ સરસ પરફોર્મન્સ કર્યું, એટલે જે દીકરીએ પરફોર્મન્સ કરેલું એને છોકરાને પરફોર્મન્સ ખૂબ ખૂબ ગમ્યું. પછી સંવાદ પૂરો થયો, પછી બધાને જમવાનો પ્રોગ્રામ હતો, બુફેનો. જમવામાં કેરીનો રસ હતો, બટેટાવાળા કેરીનો રસ અને બધું સારી આઈટમ હતી. અને સ્વામીજીને પહેલેથી કેરીની કેરીનો રસ કોઈ દાડો ન જમે, કેરી ઘોળીને જમે. શું કરે? કેરી ઘોળીને જમે. આપણે જોયા, દર્શન કર્યા છે વિડીયોમાં સ્વામીજીના. સુરત સ્વામી, મૈત્રી સ્વામી, સ્વામી કેરી ઘોળીને, સરણીયા સ્વામી, નાના સ્વામી, બધા સંતોએ સ્વામીજીએ કેરીને ઘોળીને સ્વામીજીને જમાડી છે. એટલે તે દિવસે સ્વામીજીએ કેરી લીધી જમવા માટે, રસ ના લીધો. એટલે પેલા બે પાત્રો, એક દીકરો જેને સરસ પરફોર્મન્સ કરેલું, જેને સ્વામીજીએ ગાઈડ કરેલું, એટલે પેલી દીકરીને દીકરાના જે એક્શન્સ હતા ખૂબ ગમી ગયેલા, એટલે એને એપ્રિશિએટ કરવા માટે દીકરી ગઈ. પછી કહ્યું કે તે બહુ સરસ પરફોર્મન્સ કર્યું, કે હું તારી પર ખુશ થઈ ગઈ છું. કે હવે એ ખુશ થાય તો શું કરે, ખાનગી વાત છે. એ છોકરી શું કે હું તારી પર ખુશ થઈ ગઈ છું, મને કિસ કરવા દે. કે આવી ઓફર હોય તો શું થાય? આપણે બધા વિચાર એ જગ્યાએ આપણે હોય તો. Never refuse the good offer, બરાબર ને? યુવા સાયકોલોજી. પેલી છોકરીએ કહ્યું, એ દરમિયાન સ્વામીજી પાછળ હતા, એ સાંભળ્યું. હાથમાં કેરી હતી સ્વામીજીના. સ્વામી કેરી આપી પેલી છોકરીને, આમાંથી હવાદ આવશે, પેલામાં નહીં આવે કે. ત્યાં ડાયવર્ઝન આવે ને ત્યાં પ્રભુદાસ જોઈએ.
એની છોકરી નીચું મોઢું કરીને જતી જ રહી. એને ખબર પડી કે અહીંયા આપણું ગજ વાગશે નહીં. એટલે આવા પ્રસંગો આપણે જીવનમાં યાદ રાખવાના કે સ્વામીજી કેટલું જતન કરતા હતા. પેલો છોકરાને ખ્યાલ આવી ગયો, છોકરો ખસી ગયો ત્યાંથી. એને થયું કે સાલું હું ક્યાં એની જોડે ઊભો રહ્યો, એમ ઊભો રહ્યો તો મને શબ્દ કહેવાય ને. એટલે સ્વામીજી એક કક્ષાએ જાગૃત રહેતા હતા ને રાખતા હતા. જ્યાં ડાયવર્ઝન આવે ને ત્યાં પછી માર પડે. આપણે બધા સ્ટુડન્ટ્સ છીએ. Work while you work, play while you play, that is the way to be happy and gay. કામ ટાઈમે કામ, ભણવા ટાઈમ ભણવાનું. એ ધ્યેય સ્વામીજીએ પોતે રાખીને જીવા છે. કોઈ દિવસ સ્વામીજી ધ્યેય ચૂક્યા નથી. એટલે આજે સંવાદનો ત્રીજો મુદ્દો કયો? એ સ્વામીજીના જીવનનું દર્શન એ આપણા માટે મોટો હોકારો છે. શું છે? એ મોટો હોકારો છે. એટલે સ્વામીજીના જીવનના આવા જે પ્રસંગો છે એને આપણા જીવન સાથે સુસંગત કરવા છે. નિરંતર પિન મારના જોઈએ. સ્વામીજી ન હોત તો પેલા બેની પિન ચોટી જાત. શું થાત? સ્વામીજી ન હોત તો પિન ચોટી જાત, બંને રખડી જાત. ધ્યેય જુદું હતું અને જુદે રસ્તે જુદે વડે ચડી જાત. એમ આપણા જીવનમાં સંતોની ગોદ છે. આનંદ સાગર સ્વામી આપણું નિરંતર જતન કરે છે. ઘણા સંતો છે અહીંયા, સર્વમંગલ સ્વામી છે, ભક્તિપ્રિય સ્વામી છે. નિરંતર હુકારા કરે એવા સંતોની ગોદ આપણને મળી છે. સંતોનો લાભ લેવાનો. સંતો અહીં હોય જ છે, સભામાં પણ લાભ, દર સભામાં પણ સંતોનો લાભ મળે છે. તો આજે નવા વર્ષની નવી શરૂઆત છે, તો સંકલ્પ કરવો છે કે આપણા સ્ટવમાં કચરો ભરાય નહીં એનું ધ્યાન રાખવું છે. આપણે મહેશ નથી થવું. પ્રભુદાસભાઈએ શું કર્યું મહેશના જીવનમાં?
મહેશ નેગેટિવ નેગેટિવિટીમાં હતો, એના સ્ટવમાં નેગેટિવિટીનો કચરો ભરાયો. શું ભરાયો? એના સ્ટવમાં નેગેટિવિટીનો કચરો ભરાયો. તો પ્રભુદાસભાઈ પિન મારી, કચરો કાઢ્યો. કચરો કાઢી એનું માઇન્ડ પોઝિટિવ કર્યું. એને અભાવ હતો બધાનો, મારા બેટા ભાગી ગયા, સુહૃદભાવની આત્મીયતાની મોટી મોટી વાતો કરે છે, કોઈ ઊભા તો રહ્યા નહીં. ને હકીકત હતું, આપણે એની જગ્યાએ મહેશની જગ્યાએ હોય તો આપણે એવા જ હોઈએ અને આ સ્ટેપ આપણે લઈએ. તો પ્રભુદાસે શું કર્યું? એને પોઝિટિવ કર્યો, એને પોઝિટિવ કર્યો, બાપાના મહિમાની વાતો કરી. જે મહેશને જેના માટે અરુચિ હતી એ બધાના ગુણોનું દર્શન કરાવ્યું કે આપણે જઈએ છીએ, આપણે મોડા પડ્યા છીએ, પણ આપણે જઈશું એટલે આપણે ભાગ્યે સેવા જ નહીં રહી. તું જોજે કે ત્યારે ભલે તું બબડતો કે ત્યાં જઈશું તો એ સેવા બધી પતી ગઈ હશે, આપણે ભાગ્યે સેવાય નહીં રહી હોય. આપણે તને અરુચિ થઈ ગઈ છે, આપણે અરુચિ કાઢવી છે, ત્યાં જઈને બધાની માફી માગી લેજે કે પહેલાં તું જોજે કે. પછી ગયા તો જોયું મહેશભાઈએ કે આપણા ભાગની સેવા રહી નથી, બધી સેવા પતી ગઈ હતી. એ છોકરાએ કહ્યું કે આપણે તું હું હું એ તું આપણે ભેગા છીએ ને ક્યાં જુદા છીએ. એ આત્મીયતાનું દર્શન ત્યાં થયું. પછી એણે માફી માગી કે મને માફ કરજો કે મને તમારા બધા માટે અરુચિ થઈ ગઈ હતી. એ અરુચિની પિન કાઢી, કચરો કાઢ્યો કોણે? સ્વામીજીએ, પ્રભુદાસભાઈએ. તો આપણા જીવનમાં પણ એવા ભગવદી જોઈએ જોઈએ અને જોઈએ. તો નવા વર્ષની શરૂઆતમાં બે સારા સાધુ અને બે સારા મિત્રો સાથે દોસ્તી. પહેલો પોઈન્ટ હોકારાનો સભા કયો છે? સભા. બીજો પોઈન્ટ ભગવદી સંતો, શરદભાઈ જેવા કાર્યકર્તાઓ, સીડી છે, શરદભાઈ છે, એવા કાર્યકર્તાઓ સાથે દોસ્તી. ત્રીજું સ્વામીજી સ્વયં આપણા માટે છે. ચોથું સ્વામીજીનું લાઈફ. ચાર વસ્તુ આજના દિવસનું આપણે જે થીમ, સભાનું જે થીમ છે એ સાથે લઈને જવું છે. અને આખું વર્ષ આજે ગુરુવાર છે અને એકત્રીસ ડિસેમ્બરે આપણે જ્યારે ઉજવીશું ત્યારે ગુરુવારે જશે. હો કે પૂર્ણાહુતિ પણ ગુરુવારથી જ થશે આપણી. તો આપણે છેલ્લો ગુરુવાર પણ આ રીતે જ ઉમંગથી આપણે ઉજવવો છે, કંઈક લઈને જવું છે. આખા વર્ષનું ભાથું આ રીતે આપણે ભેગા કરતા રહેવાનું. આજના દિવસનું પહેલું ભાથું સ્વામીજી આપણને આપ્યું છે પોતાના જીવનથી. એ જીવન દર્શન આપણે કાયમ માટે પોતાનું બનાવીએ અને આપણું ધ્યેય ક્લિયર કરીએ. એ માટે ગુરુએ આપણને સૌને ખૂબ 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 બળબુદ્ધિની શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજને.